જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરિત થઈને Radhe satsangમાં આજે આપણે આપણા પુષ્ટિ માર્ગમાં આપણે ઠાકોરજીની સેવા વખતે કાની આપી છીએ. આ કાની એટલે શું તે વિશે જોઈએ અને જાણીએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. તો પ્રિયજનો, આજે આપણે સત્સંગમાં જોઈએ કે પુષ્ટિ માર્ગમાં કાની એટલે શું? તો કાનીનો સામાન્ય અર્થ વિનંતી એટલે કે આડી. અહીંયા આડી એટલે પ્રતિનિધિત્વ, કે જેના વતી કે તરફથી વિનંતી થઈ હોય કે કરવામાં આવેલી હોય તેમ સમજીને આપણા પ્રભુ અંગીકાર કરે છે તેમ સમજવાનું છે. આપણને બ્રહ્મ સંબંધ ગમે તે ગુરુએ આપ્યું હોય, પણ એ બધા જ ગુરુદ્વાર છે. આપણા સૌના મૂળ ગુરુ તો શ્રી મહાપ્રભુજી છે. શ્રી મહાપ્રભુજીને શ્રી ઠાકોરજીએ વચન આપ્યું છે કે તમે જે જીવને પ્રભુને સમર્પિત કરશો તેને હું છોડવાનો નથી. અને શ્રી મહાપ્રભુજીની કાનીથી શ્રી ઠાકોરજી આપણો અંગીકાર કરે છે. શ્રી મહાપ્રભુજી એકવાર જેનો હાથ પકડે છે તેને પછી કદી હાથ છોડતા નથી. કરગ્રહી કે છોડે નહીં જિનકી એસી ટેક. તો પુષ્ટિ સેવા પ્રકારમાં શ્રી ઠાકોરજીને ભોગ ધરતી વખતે આપણે શ્રી વલ્લભની કાની આપીએ છીએ, કારણ કે શ્રી ઠાકોરજીને જે સામગ્રી ધરવામાં આવે છે તેમાં શ્રી વલ્લભનો સંબંધ શ્રી વલ્લભની કાનીથી જ થાય છે અને એ શ્રી વલ્લભના સંબંધ વડે એ સામગ્રીનો અંગીકાર થાય છે. ખરેખર પુષ્ટિ માર્ગમાં શ્રી વલ્લભના સંબંધ વગર પુષ્ટિ માર્ગનું કોઈ પણ ફળ મળતું જ નથી, કારણ કે પુષ્ટિ પુરુષોત્તમ પણ શ્રી વલ્લભને જ વશ છે. પ્રિયજનો, મર્યાદા માર્ગમાં જે પ્રભુને ધરાવેલ સામગ્રી સાક્ષાત નહીં પણ દ્રષ્ટિથી જ આરોગ્ય છે. પણ જ્યારે પુષ્ટિ પુરુષોત્તમ તો શ્રી વલ્લભના સંબંધવાળી દરેક સામગ્રી પ્રસન્નતાથી અંગીકાર કરે છે, કારણ કે પુષ્ટિ માર્ગ એ તો પ્રેમ માર્ગ છે. પુષ્ટિ માર્ગ પ્રેમનો માર્ગ છે, શુષ્ક કોઈ કોરો જ્ઞાન માર્ગ નથી.
શ્રી હરિરાયજી મહાપ્રભુજી પણ કીર્તનમાં કહે છે, રતિપથ પ્રગટ કરણ કો પ્રગટે કરુણા નિધિ શ્રી વલ્લભ ભૂતલ. એટલે કે શ્રી વલ્લભના સંબંધવાળી બધી જ વસ્તુ શ્રી ઠાકોરજીને પ્રિય છે. તેવી જ રીતે શ્રી ઠાકોરજીનો અનન્ય આશ્રય રાખનાર વૈષ્ણવો પણ શ્રી ઠાકોરજીને અતિ પ્રિય હોવાથી શ્રી ગુસાઈજીએ સર્વોત્તમ સ્તોત્રમાં પણ અંગીકૃતેવ ગોપીસ વલ્લભીકૃત માનવ આવું નામ કહ્યું છે. તો શ્રી વલ્લભ તાપ એટલે કે ભાવાત્મક સ્વરૂપ છે અને એ સ્વરૂપને આશ્રયે જે રહે છે તેનામાં આ ભાવાત્મક સ્વરૂપ બિરાજી રહ્યું હોય છે અને આ તાપાત્મક સ્વરૂપ અતૃપ્તતા જ રહે છે, કારણ કે નિત્ય લીલાસ્ત કોટી કંદર્પથી અધિક લાવણ્ય, સૌંદર્ય અને રસાત્મક અનંત સામગ્રીયુક્ત આ સ્વરૂપના સાક્ષાત અનુભવમાં જેટલા પણ પ્રતિબંધો ભૌતિક, આધિભૌતિક કે આધ્યાત્મિક, તેનો નાશ કરવા માટે શ્રી સર્વોત્તમજી સર્વસમર્થ છે. કાનીનો ભોગ ધરતી વખતે બોલવામાં આવે છે, જેમ કે શ્રી આચાર્ય શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગુરુદેવ અષ્ટસખા ચોરાસી બસો બાવન વૈષ્ણવની કાનીથી ભોગ આરોગજો, આ રીતે પણ બોલાય છે. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.